ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. આપણે તો નવી બેન રેડી થઈ ગયા છે અને આ બાજુ તો સરસ મજાનું સવાર પણ થઈ ગયું છે. તો ચલો તમને બતાવી દઉં. તો સરસ મજાના સૂરજ દાદા ઉગી ગયા છે આજે તો. વાતાવરણ પણ એકદમ મસ્ત છે હવા હવાનું. અને કિશુ મમ્મી તો જો ભેંસનું કામ બધું પતી ગયું, વાસદેવ ભરવાનું. આ બાજુ જયમીન જો સૂઈ રહ્યો હજી તો. 8 વાગી ગયા. જયમીન, ઓ જયમીન, જયમીન, સ્કૂલે નહીં જવાનું તાર? હે જયમીન? જો કૃષ્ણા તો ઉઠીને કહે ખબર નહીં કઈ ગઈ, પણ જયમીન તો સૂઈ રહ્યો હજુ તો. તો ચલો કિશુ મમ્મી શું કહે જોઈએ રહોડા. જો આ બાજુ તો સરસ મજાના શું બનાવે છે?
પુડલા.
પુડલા બનાવે કિશુ એમના હાથું લઈ જા સ્કૂલે.
નાસ્તામાં.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કીશું કહેજો. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચલો આપણે તો ચીક બાજુ ચા થઈ ગઈ છે.
તો આ બાજુ ચા રેડી થઈ ગયો છે અને આ બાજુ છોકરાઓ તો નાસ્તો બનાવે નહીં.
આ બધા છોકરાઓ માટે નાસ્તો.
નાસ્તો 10 વાગ્યાથી લઈ જવું પડે ને ભાઈ, ભૂખે રાખો દિવસ.
પહેલી આખો દિવસ
કાલે તો રોટલી શાક બનાવેલું અને આજે તો કિશુ કહેતી નહીં પૂડા બના પૂડા બના, તો કિશુ પૂડા બનાવી દીધા.
એટલે બનાવ્યા.
કૃષ્ણા હતું સ્પેશિયલ, કૃષ્ણા તો અમે પણ ખાઈશું નહીં. તો જો આટલા તૈયાર થઈ ગયા તો ચા પી લઈએ નહીં આપણે આવું થોડી વાર બરાબર ચા પી લઈએ, ઠંડુ થઈ જશે.
બનાવીએ બીજા થોડા.
તો ચલો જેને પણ ચા પીવો હોય આવી જાઓ.
જમીન ઉઠ્યો.
ના ભાઈ જયમીન તો હું રહ્યો.
જો ગાઈસ, તમે તો આવી રીતે બનાવીએ
જો કિશન મમ્મી આવી બનાવે,
ડાયરેક્ટ જ આમ તો ગોળ ગોળ થાય મસ્ત, ચમચાની મદદથી.
જો એવા સરસ મજાના બનાવે નહીં ગોળ ગોળ એ બનાવતું રહે નહીં થોડા થોડા. તો ચલો આપણે ચા પી લઈએ, ભાઈ બનાવે છે નહીં, ઠંડુ થઈ જાય.
ચા પી લઈએ, ફરી બનાવો.
ફ્રેન્ડ આપણે કૃષ્ણ ઘેર બોલાવવા આવેલા અને ટાઈમ થઈ ગયો સ્કૂલનો, તો કૃષ્ણા તૈયાર થઈને બેસી ગઈ નહીં. કૃષ્ણા, કૃષ્ણા નિહાળી જાણું. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કિશુ.
જય શ્રી કૃષ્ણ.
આપણે સ્ટ્રીક ઉતરતો ને તો એને બે ગયા.
પછી કૃષ્ણા તો સ્કૂલ સ્ટ્રીક ઉતરતા હતા, કૃષ્ણા અને જયમીન એને બેસી રહ્યો છે કૃષ્ણ મમ્મીને તો.
ટીકુ છે ને પાછળ
અને જયમીન કઈ ગયો? થઈ ગયું તૈયાર બધું? ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
માથું રહ્યું.
નાસ્તો ભરી દીધું?
હવે
જો કૃષ્ણાએ અને જયમીને બેગ રેડી કરી દીધી, કૃષ્ણાએ પણ બેગ કરી દીધી નહીં.
જમીને નાવા ગયેલા.
તો કેટલા વાગે નીકળવાનું તારો? વાર હે?
હવે હેડીએ 9 ના હજુ તો 9 ના હજાર થાય એટલું બહુ વાર થાય.
10 વાગે નીકળું તો પહોંચી જાઉં. તો ચલો કૃષ્ણા હમણાં સ્કૂલે જવાનું અને આપણે જઈએ ફોર્મમાં.
બહુ વહેલો જતો રહે.
ફોર્મમાં ગયેલા પણ પાછા આવેલા, થોડું કોમ હતું એટલે નહીં.
તો ચલો બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો. આપણે હાફમાં થોડોક જ વોચ ટાઈમ બાકી છે, તો બધા મિત્રો ફૂલ વીડિયો જોતા રહેજો. તો આપણે પણ
સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો.
આપણે હવે નથી.
હવા થઈ રહી તો જા પૂર લે.
હવા થઈ ગઈ હે.
તો ચલો, જમીન સાયકલમાં હવા થઈ રહી તો પૂરી આવી લે થોડી. કેમ પૂરવાની હે?
ઉડ દખે.
પાછલામાં તો હપુજી ઓછી હે.
એ તો કહું છું.
તો ચલો, જયમીની સાયકલ જો કેવી થઈ ગઈ, નવી હતી.
પાછલા નહીં લે.
તો ચલો, હવે પૂર લઈએ. ચલો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે ઘરે જમવા માટે ફોર્મમાંથી અને આજે શું બનાવશે ચલો જોઈ લઈએ. અને આજે જો કિશન મમ્મીએ છોકરાઓ તો નાસ્તો એવું લીધું છે, શક્કર પેડા અને ચવાનો
અરુણાબેન આવ્યો.
ને કોણ બોને આવેલો નહીં ગતારે ગતારે કોમ હતું ખાલી આવેલો ખબર જો
આવેલો અરુણાબેન. ગતો રહ્યો. રોટલા બનાવતા ખબર છે આવેલા બાડી તો મમ્મી.
મમ્મીની ખબર જો આવેલા પથરી છે નહીં ત્યારે. અને શું બનાવે આજે?
ચટણી.
તો મરચાં ચટણી બનાવે, બીજું કશું બનાવે નહીં.
આજ બીજું કશું બનાવવાનું નહીં, રોટલા બાજરી રોટલા.
હા, રોટલા ને એવું નહીં તો થઈ જાય એટલે ખાઈ લઈએ. અને આ બાજુ તો ચલો, રોટલા તો રેડી થઈ ગયા છે.
એટલે
ખીચડી એવું કઈ લઈને આવી?
એ ગુડીને બાજી
ગુંડિયાઓના બાજુ ખીચડી એવું લાવી અને જો રોટલા તો રેડી છે, શાક એમ મૂકી લાવીએ.
શાક બે મિક્સ લાવી.
તો ચલો, થઈ જાય એટલે ખાઈ લઈએ આપણે. તો હાથ એવું ધોઈ નાખીએ. અને આજે તો ટ્રીક એવું ઉતારતા હતા, કાલાડું ભાજી કાઢ્યું ટ્રીકમાં ટ્રીકમાં એક. ચલો ફ્રેન્ડ, થઈ ગયું છે રેડી. જો આજે તો ચટણી બનાવી સરસ મજાની લાલ લાલ અને ખીચડી શાક અને રોટલા.
સરસ રોટલા.
તો ચલો ખાઈ લઈએ નહીં.
આપણે બીજું કશું બનાવ્યું નહીં નવું.
હા,
આજે બહુ દિવસે ચટણી ખાવાનું મન થયું. રોટલા પણ બહુ દિવસે બનાવ્યા નતા, બનાવતા હતા પણ આપણે ખાવાનું બનાવ્યું.
પણ જો સરસ મજાની ચટણી બનાવી તો ખાઈ લઈએ આપણે, મજા આવે ને ખાઈ, લસણ મરચું ને આદુ વાળું.
લસણ
તો ચલો જમી લઈએ. ચલો ફ્રેન્ડ, 5 વાગી ગયા છે, ઘરેથી આવી ગઈ છે ચા. અને આપણે કરતા હતા આ બાજુ સફાઈ. જો સાહેબ એનો ફરવા માટે ગોળ ગોળ ફરાય એવું કરતા હતા. આ બાજુ ઘાસ બોજી ગયેલું અને આ બાજુ લીંબુડી જુઓ ખાલી, લીંબુ કેટલા બધા ગરી ગયા છે.
અત્યારે કશું લીંબુની વેલ્યુ નહીં.
લીંબુ કેટલા બધા ગર્યા જો ખાલી, નકરા લીંબુ લીંબુ થઈ ગયા છે. ઉપર પણ એટલા છે. આપણે સફાઈ કરવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે બહુ જ ઘાસ ઉગી ગયું નહીં સાડો. જો કૃષ્ણ મમ્મી ચા લઈને આવી ગઈ.
આટલે સુધી કાપ્યું, હવે બાકી.
આટલા સુધી કરવાનું, જો આગળ બાકી પણ થોડું થોડું કરી દઈએ નહીં. પેલા બધું કટિંગનું પતી ગયું છે. જો ઘરેથી ચા આવી ગઈ છે સરસ મજાની, તો ચલો પી લઈએ. પી લઈ તું અને જયમીને નહીં આવે તો ચલો પી લઈએ આપણે.
હો, હજુ નહીં આવ્યું. 5 વાગે આવશે. ગાઈસ, આપણે તો ચાલ લેવા ગયા હતા તો ગરમી લાગી તો આપણે તો નહીં ધોઈને બેઠ્યા. અને આ બાજુ કૃષ્ણ પપ્પા આવીને તો ડાયરેક્ટ શરબત બનાવે છે કૃષ્ણા માટે નહીં.
કૃષ્ણ કે શરબત પીવું તો ભલે થોડું પડે
હું તો આપણે ફોર્મમાંથી
બાબા, ઓય જૂનો પાણી સીટ પણ ગઈ, જૂનો ફોન કાઢું.
એવું.
ના.
આ બાજુ જયમીન તો લેસન કરો યાર.
ના સીજે વળે તું ફોન બગાડે.
આ જયમીન વહેલો લેસન કરો ભાઈ નહીં જયમીન?
આ તો આ કાદુ
લેસન ચાલુ જ કરો બેઠો, હું પતી ગયું તે.
એટલે હું ઊંઘી જવાય વહેલું નહીં જયમીન?
હા,
આખો દાડો સ્કૂલે થાકી જવાય નહીં.
ચારનો લખું 5 વાગ્યા, 6 વાગ્યા લખવાનું ચાલુ કરી દઉં બધું.
આપણે તો જમવાનું બનાવી દીધી, વઘારેલી ખીચડી બનાવી આજે તો. વઘારેલી ખીચડી ચાલશે ને?
બહુ ચાલવાની છે. આ તો કૃષ્ણા કે પીવો પીવો તો હવે પંજાબ.
કિશુ તો બાજુ ફોન જોવા બેસી ગયા.
તાર પતી ગયું લેસન, કૃષ્ણા?
હવ.
ના, કશું નહીં લખ્યું વાળી.
લખ્યું એને.
જે જો કાજુ.
આજ મને બહુ લેસન નહીં આલ્યું કેમ કહેતી હતી.
વાકી નહીં, કશું નહીં વાક્યું, લખ્યું તો ખરું એને.
લે, કમ્પ્લીટ થઈ ગયો.
પી લે હેડો. જે ખાટો બનાવ્યો મારો.
લે, જો આટલું તું બીજા આટલો ગગન આલ ને તાર મમ્મીને તો. આજ પડી ગઈ છે અને જો જયમીન તો જો બહાર જાય.
આજ તો જયમીનને બધા મિલી નાખેલા.
આજે બનાવી વઘારેલી ખીચડી, તો ચલો ખાઈ લઈએ ને આ બાજુ
પપ્પા જમીન વાકારા જેટલા
અલી આમ કરેલો એવો
જો ગુડી આવી ખીચડી લેવા વઘારેલી અને
એ કહેતો નહીં, અમે તો કેટલી બૂમો પાડી.
ફોર્મમાં જે કે મમ્મી મિલી નાખેલા, પણ મને તો કશી બીક નહીં કે એકલે એકલો આવ્યો પૈસા સાયકલ લઈને.
તે જયમીન તો જાય જ નહીં.
જો જો જા જા તો જવાયેલો ફોર્મે.
હોવે તો ફોર્મે આવેલો મકે જવું કે અને જો કૃષ્ણ હે
પણ અમે કેટલા બૂમો પાડી, કેટલી બૂમો પાડી.
પણ એમ નહીં, એવો ઘેરી કઈ ના જાય, કહું આ જગ્યાએ જવું એમ એવું કહ્યા
હા, એવો કઈ નહીં જતો.
અને એનો હેડે ભાવ
વગર
એટલે ધીમે ધીમે અમે જવા દીધું ને તો એ દેખાયો જ ના.
તે પાવ એવો ધીમો આવે એવો ભાવ. જો આ તો વઘારેલી ખીચડી બનાવી છે અને કૃષ્ણ તો રીસાય છે જો
હોવે તો
ફોન જોવા.
ફોન જોવા. અને જયમીન તો જો હાથ પગ ધોવો જો. ખાવું ને બે તો ચલો ખાઈ લઈએ આપણે. વઘારેલી ખીચડી બનાવી છે. લે હાલો ફોન હેડ.
અને પેલો પિયુષ અને પેલો શું નામ? એ છોકરો બે આયા આપણને હાઈવે પર રહીને ગયેલા કે સુપર રોડ ઉપર નડિયાદ વાળા પર, અને આવું નેચરે ગયો.
એ તો પેલા રોડ ઉપર ગયેલા.
અને અમુક બીજા લોકો હરમન દાદા રહીને નાઈ જાય કાદેડામાં. આમાં જમીને કાદેડામાં પડવા ના ગમે.
તો ચલો જયમીન તો કંજરી ગોમમાં નહીં જાણી જયમીન.
એકલું જ
જયમીન બીક નહીં હવે સોની બીક, મોટા થઈ ગયા. તો ચલો ખાઈ લઈએ.
પણ હવે ફરી જવું પડે.
અને જયમીન ને કૃષ્ણા હેડો બેટા, હાલો ભાઈ હેડ ખાઈ લઈએ હેડો. સાંજ તો થઈ ગઈ છે, આપણો ઊંઘવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો ચલો આપણો આજનો વીડિયો અહીં પૂરો કરીએ છીએ. તો ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. અમારી વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો ને શેર કરતા રહેજો તો તમારા મિત્રો સુધી પહોંચે. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી બધા મિત્રોને.